તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ એસઓજીની જે ટીમ છે એ bhanavad પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે bhanavadના અમુક વિસ્તારોની અંદર સ્ટાર ટર્ટલ, સ્ટાર ટર્ટલ એટલે કે વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટના શિડ્યુલ એકમાં આ સ્પીશીઝને પ્રોટેક્ટેડ સ્પીશીઝનો દરજ્જો મળ્યો છે. તેનું ગેરકાયદેસર રીતે ત્યાં આગળ કોઈ પાસ પરમિટ વગર રાખતા હોય અને તેનું વેચાણ કરતા હોય આવી એસઓજીની ટીમને બાતમી મળેલી. તેના અન્વયે પીઆઈ શ્રી કે કે ગોહિલનાઓ તથા પીએસઆઈ શ્રી ડીએ વાળાનાઓની ટીમ ત્યાં આગળ રવાના થઈ અને ત્યાં આગળ સ્ટાર ટર્ટલ જે છે વિજય રેફ્રિજરેશનવાળા અર્જુનભાઈ ભગાણી પોતાના વિસ્તારની અંદર રાખતા હોય તેવી બાતમી હતી. ત્યાં આગળ એસઓજીની ટીમ દ્વારા ઝડપી તપાસ કરવામાં આવી તો તેમની જે વિસ્તાર છે તેની બાજુમાંથી એક વાડામાંથી બાર જેટલા સ્ટાર ટર્ટલ છે તે મળી આવે છે. આ ટર્ટલ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટના શિડ્યુલ વનની અંદર પ્રોટેક્ટેડ પ્રોહિબિટેડ સ્પીશીઝ છે. તેના અંતર્ગત એસઓજીની ટીમ દ્વારા bhanavad પોલીસ સ્ટેશન ખાતે સ્ટેશન ડાયરીની નોંધ કરાવવામાં આવી અને ત્યારબાદ આગળની જે તપાસ છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવી છે. આ જે સ્ટાર ટર્ટલ છે એ એવું માનવામાં આવે છે કે તાંત્રિક વિધિઓમાં આનો ઉપયોગ થતો હોય છે અને રાતોરાત પૈસા કમાવા માટે અને સફળતા મેળવવા માટે આનું એક અલગ મહત્ત્વ હોય છે તેવું માનવામાં આવે છે. સ્ટાર ટર્ટલની અંદાજિત કિંમત પાંચ લાખથી સાત લાખ જેવી માનવામાં આવે છે. આ જે ઈસમ છે તેમની પાસે કોઈ પણ જાતનું પાસ પરમિટ વેચવા માટેનું હોય નહીં અને ગેરકાયદેસર રીતે આ સ્ટાર ટર્ટલો રાખતો હોય તેવું જાણવા મળેલ છે, જેના અનુસંધાને એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને આગળની તપાસ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવેલ છે.